ધૂળી રે દખાવી બેની ચરણમણી, ધૂળી રે દખાવી બેની ચરણમણી. આ થાકી ગયો આજ તો. સવારનું પાણી વાળ્યું તું, હવે મેળ પડ્યો. હા, કઈ ગયા ભૂલ્યો ને ભૂલ્યાની માન. હાથ પગ તો દે. બાપા રે, થાકી ગયો આજ તો. એટલે ચાલેન્જ કોઈ આવ્યું નતું ખેતરમાં આજે? અલે ચાલેન્જ કોઈ આવ્યું નતું? ઓ તારી ભોલો ભાઈ તો મોટો મેલી ભઈ ગયા હી. ઓ ભોલા ભાઈ, શું થયું છે? એટલે ભાઈ આ ભોલાનું શું થયું છે?
ભાઈને મોબાઈલ લેવો.
એટલે મોબાઈલ લેવો છે? આ ચેવરી તારો બાપો તમને જીવાડા છે ભાઈ, શું કરું? આ ઘરના પત્ર નહીં જોવો લ્યા, પત્ર નહીં. તમે શું કરશો લ્યા ભાઈ મને? ભાઈ ભોથા તું ખાઈ લે હેડ.
પણ મારા ફોન જો પપ્પા, મારા ફોન બાપા, ફોન લઈ આલો રે, ફોન લઈ આલો. ફોન વગર શું કરવાનું મારે કયો?
સારું હેડજે, તને ફોન લઈ આલું હેડજે બાપા. આપણે એક ભાઈબંધ છી ચોણામાં, હેડ ઘનશ્યામમાં જઈ આવીએ અને ફોન લઈ આલું હેડ, તને ચોણામાં લઈ આલું હેડો.
લે હેડ, લે હેડ લે બાપા, હેડ જી, હાલ હાલ
હેડજે લા
આ
ના હેડ.
ભાવ રે બાઈક
રિક્ષા લાવી.
હા બાપા,
વાળા. એટલે તે ભોલા ચોણામાં જાવું તો રિક્ષા વાળો ભાડું લે 200 રૂપિયા, અને આપણે સાયકલ લઈને જઈએ હેડ, એટલે મફતમાં જઈને આવતા રહ્યા બાપ બેટો બે જણા.
હા. અલ્યા
મોડું તો મોડું, 200 રૂપિયા તો બચી.
અલ્યા બાપા, હું ઈમો કંજુસાઈ કરા લે. હેડ તને સાયકલ લઈને જી, હેડ જે ભાઈ.
સાયકલ લઈ લઈએ હેડજે, બસ સાયકલ લઈ લઈએ. કાકશે કુંતુક મુ
ના તમે આખો, હું તો થાચી જાઉં ઊંઝી ઊંઝી.
ઉવો ને પાવ તું તો ચોય ચોકડીયામાં પાડી પાહો મને.
હા, ઊંઝી ઊંઝી થાચી જાઉં હું તો.
ઉવો તો રિહાણું આવું કદી રિહાતું નહીં મોબાઈલ લેવા. તું હજી પેલો નેનો તો ભોજ છે.
એ તો નેના નેના લઈ આવ્યો નેનો મોબાઈલ, મારે તો મોટો બધો જો આવડો મોટો મોબાઈલ જોવું છે.
હવે પૈસા કેટલા પડ્યા હે તારી માં જોડે? ભરે મને પૂછવા દે. તારી માં ચોય જીલ્યા?
ના માન
તારી માં કે નહીં ચોય જઈએ ખેતરમાં?
યાર નહીં ના ખેતરમાં.
ઈચાણ આવશે હવે વળી પેલી તાર માસી અંગાત જઈશ આજ નવો રસકો વાઢવા તે.
ભાઈ વાતો કર કર કરશે.
ચાણાર કે આખો દાડો ધરાશે. આ બાજ હેઠ એટલી ઘડા ખાઈ લે, કઢી રોટલો પડ્યો છે ખાઈ લે. ડુંગળી લાય, ડુંગળી કાપી આલું હેઠ ગયો ખાઈ લો ને જીએ ચોણામાં.
અરે બાપા, મારા ડુંગળી નહીં ખાવી, મરચું નહીં ખાવું, મારા પેલા મોબાઈલ લઈ આવજે ભાઈ તું.
અલે આ લઈ આલું મારા બાપલા, લઈ આલું છું. ભગવાન આવા છોકરા કોઈને આલશો નહીં, લઈ આલું છું. હું કરું મારે? અલ્યા તો કહેવા દે મને.
બાપા ભોય સાયકલ ગાડું બાપા તો તું થાચી.
નહીં મારા સાયકલ આવી ખાઈ લેવાનું છે ભરે.
અરે બાપા ભોલે લે, અરે હેડ નહીં તડકો ને બડકો બધું જોવું, હેડ દે તું હાલ, હેડ હેડ.
અલે હાલ મેલ તડકો કેટલો છે. અલ્યા ભાઈ પૈસા ભરે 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 ફોન કરું અશોકજીને, પૈસા આલી તો. મારા પાસે 5000 રૂપિયા પડ્યા છે, ચાલશે?
5000 ના હતા લે, આપણે તો મોબાઈલ હાઈફાઈ લાવવાનો ભાઈ.
સારું હેડો, તારી તું બાકી રાખી હેડો. ઘનશ્યામ વાળા શેઠ ઓળખી આપણને. હેડો જવા દો હેડો તાર.
લડો
ભાઈ લે લે, પંચર હા, પંચર હા, બીજી સાયકલ લઈ લે, પંચર છે તો.
અલે લે જોતો નહીં બાપા તું એ લે પંચર નતું લે બાપા, તારો ભાર કેટલો બધો હ.
અરે તને હરખ કેટલો છે તને. લે મેલ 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 મેલ. લેડો આપણે જી હવે તાર ચોણામાં. અરે રિક્ષા કરી ગઈ, હેડો રિક્ષા કરી જઈએ, રિક્ષા કરી જઈએ, રિક્ષા કરો હેડો.
હાલ હરજે રિક્ષા કરજે
એટલે તો જ્યાં રોહિતભાઈ ફોન ના, આપણી ચો છે તારા મામા રોહિતજી ની છે.
બાપા. બાપા હું હાથી લઉં એવું મને.
હા ભાઈ, રોહિતજી ફોન કરો હેડો.
હાલ લેડો રોહિતજી.
જે
અરે મોમો ચો જો લે, અરે મોમા.
આવે છે.
હાલ હેડો, વાંધો નહીં, નહીં આ ચાલશે, હું હાચી લઉં તો બે તો.
અલા ભાઈ તારા નહીં આખવી મેલ ના.
અલે મારા વીમો હસા લે, વાંધો નહીં, પાસ થઈ ગયા.
અલા
હ વીમો હ LIC નો વીમો હ માર જોડે.
નહીં, શાનો વીમો એરો ના ચાલે આમો
એવું હ.
તારા હું.
હાલ લો,
એટલે જો વાળી રિહાણી છે પણ જીએ તારી માં આવે એટલે જીએ હેડો, જીએ તારી માં.
હાલ લો.
લ્યો આ મોબાઈલ લાયો છે હવે તમારા, એટલે વાપરજો અને કોઈ ભાઈબંધ ના હાલતો નહીં પાહો, નકર બધું ફોડી નાખશે. લે રામ વાપરજે હવે, હાચવી હાચવીને વાપરજે.
લે લાય ને બાપા, લાય ને. ઓ તારી આવડો મોટો મોબાઈલ, મજા આવી ગઈ મને તો, મજા આવી ગઈ. અલે
અને મારા લાવવાનો તો મોબાઈલ, મારા લાવવાનો મોબાઈલ
લે આ તો કે મારે લેવો છે. એ ભાઈ તને મહિના ચેલ લઈ આ લે.
તું ચાપી જા લે.
ના ચાલે, પણ હાલ જુઓ મારો મોબાઈલ, હાલ જુઓ મારે.
અલ્યા ભાઈ
અલ્યા તમે શું કરું ભાઈ, જોયું લા ભાઈ આવા છોકરા કના શીશીકર.
એને લઈ આલો, મને જેમ ના લઈ આલો, મારે હાલ જુઓ. હું કોમ નહીં કરતો,
હા લે ભારો ભારો ભારો, મને આઈડિયા આવ્યો મગજમાં.
કેવો?
15 દાડા તારા વાપરવાનો, 15 દાડા ઓને વાપરવાનો.
પણ 31 દાડા હોય તો
એ અલ્યા 31 એક દાડો હું વાપરીશ.
હા એ બરોબર બરોબર.
હા હા બરોબર, 15 દાડા તમે વાપરો. આજની તારીખ થઈ છે 30 તારીખ થઈ છે, એટલે કાલથી 31મો દાડો, કાલ મારો વારો છે હો, પછી તમારો વારો.
અલે
કાલનો દાડો તમે વાપરો, પછી હું વાપરીશ.
અલે
કાલનો દાડો પછી મારો વારો, બરોબર? હું કીધું હારું હેડે તાર.
અલે અલે બાપા, તને તો આમાં ખબર પડે બધી.
એ તો મને પડી જા, તું શીખવાડ દેજે ને.
ભજન વાત છે.
ઓમ ઓમ ઓમ, જો આ સલેટ જેવો મોબાઈલ છે, ઓમ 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 ઓમ. આ જો ફોટો પડી ગયો, આ જો બધું મને ફાવે છે. અમે તો બહુ રમે આવું નેના હતા તારા, અમાર તો પેલો પાણી વાળો ફોન હતો આવો.
હાર હાર બાપા, એટલું કહું વાપરજે તું હો.
હા ફોન આવે તો ઉપાડવાનો છે રીત.
ફોન આવે ને તો હું કરીને ઓમ ઉપાડવાનો હો, પછી હાલો હાલો કરવાનો હો.
અને પછી હલો હલો હે ને. હારું હડો, હારું તમે જો હડો, આજ તો મારો વારો છે ને. હારું હડો, હું હવે તો હાચવીશ હો.
હા રેડો.
હાલ જો જો હડો, તમારે નિહાળનો ટાઈમ થયો.
એ હાર.
જો છોકરો હો, હું તો ઊંઘું. હા થાચી ગયા મારા હારા છોકરા જેવા છે. ભગવાન આવા છોકરા કોઈ ના હાલતો. હા આશી થઈ ને. લે તારી ફોન આવ્યો,
શિવાય શંકરા નમો નમો શંકરા.
ઉપાડવાનો.
Bholenath Shankara Rudradev.
હા, ભાઈ કે હલો. હા અલ્યા હા, હલું તો શું લ્યા? અલ્યા ભાઈ ચાંદનો હલું છું. હલો, આ હલું જ છું. ઓવા ઓવા, તમે કહો છો હલો હલો. આ બાપા હલ્યો અને હું તો ફોને ઉપાડેલો, માથે 2 મિનિટ થઈ. અલે હલું જ છું, હલું જ છું. ઓવા ઓવા, હલું જ છું. બોલતું જ નહીં કોઈ, કોઈ બોલ્યું નહીં.
અલ્યા બાપા એ કેવું મોટું દફતર આલ્યું ભણવા માટે. લે બાપા,
અલા ભાઈ ઠોઠ નિહાળિયા દફતર ભારે. આવો આવો, લ્યો તમારું આ ડબલું, મને ફાવતું નહીં.
લેજે લેજે લે બાપા, આ લેજે, આ દફતર તો મિલજે હરખો.
લ્યો. એટલે આ તારું દફતર હું મેલું? મારા આડા છોકરા પડ્યા જોજે, ફોન લાવો, દફતર મેલો. કો તો મુશ્કેલ શું ભરી જતો, રૂ લઈને જતો શું? તઈ મને હાલ ભરાય છે દફતરમાં. હાય. અને ભાઈ આ ડબલું રાખો, મારે નહીં વાપરવું. અને પેલા નેના ટેણિયા કે હેડ ભાઈ તને લઈ આલું ચોણામાં, હેડ ઘનશ્યામમાં તે બીજો લઈ આલું.
આ લઈને આ રિક્ષા.
રોહિતભાઈ નો ફોન કરજો, તાર મતી રિક્ષા લઈને આવી, આપણે ચોણામાં જઈએ ઘનશ્યામમાં અને 10,000 નો મોબાઈલ લાવીએ. હેડજે ભાઈ, તારા તારો આવો ને આવો લાવો બીજો હારો ચાલે. હ ભાવેશભાઈ તોથી મોબાઈલ લાવ્યો ને ચેવો ચાલે, જબર છે.
આપણા ચોણામાં વાળા પેલા ઘનશ્યામભાઈ. હા
હવે ઈકણે જ જવાનું ચોણામાં ઘનશ્યામમાં હો. હડો જી, હડો હડો હડો, એ હડો હડો.
લે હળો હેડજો, લાવી દઈએ તો બધા, પણ એના નહીં લાવી દઈએ. હળો હા લે.
બરેલા ચંપલે તૂટી ગયા તમારામ નો તમારામ તો બૂટ લાવો હવે. કટ કર દે.
ની કોમેડી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને ટિક કરો અને મજાની મજા માણો.